સૂર્ય બસ ઉગવાની તૈયારીમાં જ હતો. તેનું આછું આછું અજવાળું આખા આકાશમાં જાણે લાલ કેસરી રંગની રંગોળી પૂરી રહ્યું હોય એવું લાગી રહ્યું હતું. ઉત્તરમાં હિમાલય તથા દક્ષિણમાં શિવાલિક પર્વતોથી ઘેરાયેલ એવું આ દહેરાદૂન ઘણા બધા પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની જાય છે અને હોય કેમ નહીં, રોજની ભાગદોડવાળી જિંદગીમાં થોડો સમય આવા કુદરતી વાતાવરણમાં વિતાવવાથી મન પણ પ્રસન્ન થઈ જાય છે. સૂર્યનો પ્રકાશ બારીમાંથી થઈ રૂમમાં આવી રહ્યો હતો અને બીજી તરફ થતો પક્ષીઓનો કલરવ સાંભળી મીરા જાગી ગઈ. તે ઊભી થઈ બહાર નીકળી અને થોડીવાર સુધી પહાડો, આકાશ અને પક્ષીઓને જોઈ રહી. પછી તે પોતાનો નિત્યક્રમ પતાવીને રસોડામાં ગઈ. ત્યાં લગભગ 60થી 65 વર્ષના માજી ચા બનાવી રહ્યા હતા. તે મીરાને જોઈને બોલ્યા, મીરા દીકરા, તું ઉઠી ગઈ? લે, આજ તું મારા હાથની ચા પી. રોજ તો તું જ બનાવે છો. પણ બા, તમે આરામ કરો, એ તો હું બનાવી લેત. શું કામ વહેલા ઉઠ્યા? આજે વળી વેલી આંખ ખુલી ગઈ તો મેં કીધું લાવ તને થોડી મદદ કરું. એમ પણ તારે જવાનો ટાઈમ થઈ જશે હમણાં. વાતું પછી કરજે ને લે ચા પી. બંને સાથે બેસીને ચા પીવે છે અને પછી મીરા ફટાફટ નીકળે છે. બીજી બાજુ મિહિરે મીરાને શોધવા માટે ઘણી મહેનત કરી પણ તેના વિશે કોઈ જાણકારી મળી નહોતી. પણ એક દિવસ તેને મીરાની એક બહેનપણી મળે છે. મિહિરને ખાતરી હતી કે તેને પણ નહીં જ ખબર હોય, છતાં તે પૂછે છે અને તેને પૂછતાં ખબર પડી કે મીરા દહેરાદૂનમાં છે. મીરાની બહેનપણીનો ભાઈ કોઈ ટ્રાવેલ્સ એજન્સીમાં કામ કરતો હોવાથી મીરા તેની પાસેથી ટિકિટ બુક કરાવી હતી. મિહિર તેના ભાઈ પાસેથી બધી ડિટેઇલ્સ લઈને દહેરાદૂન પહોંચે છે. ત્યાં તેણે ઘણી જગ્યાએ મીરા વિશે પૂછપરછ કરી પણ ખાસ કાની જાણકારી ન મળી. મિહિર હતાશ થઈને એક બાંકડે બેસે છે અને એકીટશે મીરાના ફોટોને જોઈ વિચારતો હોય છે. ત્યાં એક લગભગ 8એક વર્ષનો છોકરો તેની સામે આવે છે અને મીરાના ફોટા તરફ જોઈને બોલ્યો, અરે ડોટ મીરા ટીચર. મીરાનું નામ સાંભળી મિહિરને ઝટકો લાગે છે. તે તરત પેલા છોકરાને પૂછે છે, તે જ હમણાં મીરાનું નામ લીધું હતું ને તું જાણે છે એને? પેલા છોકરાએ કીધું, હા, હું જાણું છું, એ તો અમારી સ્કૂલમાં ભણાવે. મીરા વિશે જાણકારી મળતા મિહિર હરખાઈને પૂછે છે, તું મને લઈ જઈશ તેની પાસે? તને ખબર છે એ ક્યાં રહે છે? પેલો છોકરો હા પાડે છે અને પછી મીરાના ઘરનું એડ્રેસ આપે છે. હવે મિહિરને પૂરો વિશ્વાસ હતો કે મીરા મળી જ જશે. તે તરત પેલા છોકરાને આપેલા એડ્રેસે પહોંચવા નીકળે છે. મિહિર ત્યાં પહોંચે છે. જૂનવાણી ઘાટનું એક માળનું મકાન હતું. બહાર મોટો ડેલો હતો. તે થોડો ખુલ્લો હતો એટલે મિહિર હળવેકથી ધક્કો મારી અંદર પ્રવેશે છે. ત્યાં મોટું ફળિયું હતું. ત્યાં સરસ મજાના ફૂલ છોડ વાવેલા હતા. મિહિર જોતાં જ સમજી ગયો હતો કે નક્કી આ મીરાએ જ વાવ્યાં હશે, કેમ કે તેને આ બધાનો ખૂબ શોખ હતો.
ઘર ભલે જૂનવાણી હતું પણ એકદમ ચોખ્ખું હતું. આ બધું જોતો હોય ત્યાં મિહિરને સામેથી એક માજી આવતાં દેખાય છે. તેને જોતા જ મિહિરને તેની ઉંમરનો અંદાજો આવી જાય છે. તે માજી પોતાની તરફ જ આવી રહ્યા હોવાથી મિહિર તેની પાસે જાય છે. ત્યાં પેલા માજી તેને પૂછે, કોણ છે તું બેટા, કોનું કામ છે? હું મિહિર છું, સુરતથી આવ્યો છું, મારી એક મિત્રને શોધવા, મીરા નામ છે એનું. અને પછી તે મીરાનો ફોટો બતાવતાં પૂછે છે, તમે જાણો છો આન? હા હા, મીરા અહીં જ રહે છે, બસ તે હમણાં જ નિશાળેથી આવશે. આવ આવ, તું અંદર બેસ. નિશાળ શબ્દ સાંભળીને તરત મિહિરને પેલો છોકરો યાદ આવે છે અને તેને વિચાર આવે છે કે નક્કી મીરા અહીં કોઈ સ્કૂલમાં ભણાવવા જતી હશે. મિહિર મનમાં અનેક પ્રશ્નો સાથે અંદર જાય છે. અંદર એક હિંચકો હોય છે, ત્યાં બેસે છે અને માજી મિહિર માટે પાણી લઈ આવે છે. મિહિર પાણી પીએ છે અને ગ્લાસ બાજુમાં રાખી પૂછે છે, તમે મીરાને કઈ રીતે ઓળખો છો? મતલબ કે મીરાનું તો અહીં કોઈ સગું રહેતું પણ નથી, તો તમે? હા દીકરા, હું તેની કોઈ સગી નથી, પણ મારા હાટું તો ઈ મારી સગી દીકરી જેવી જ છે. માજી બોલ્યાં. ઓહ, તો એ અહીં કેમ? તમે કઈ રીતે ઓળખો એને? મિહિરે ઉત્સુકતા સાથે પૂછ્યું. માજી મિહિરના કહેવાનો અર્થ સમજી ગયા અને તે એ દિવસને યાદ કરતાં બોલ્યાં જે દિવસે એણે મીરાને પ્રથમવાર જોઈ હતી. આજથી લગભગ 2 વરસ પહેલાં મીરા મને મળી હતી. હું તો મારા રોજના નિયમ મુજબ સાંજે મંદિરે ગઈ હતી. ત્યાં એક દી મીરાને એકલી પગથિયા ઉપર બેસેલ જોઈ. આયની તો નહોતી લાગતી, પણ મને અથું કે આવી હશે ફરવા. એમ પણ અહીં રોજે કેટલાય લોકો ફરવા આવે. મિહિર ધ્યાનથી માજીની વાત સાંભળી રહ્યો હતો. બીજે દી ગઈ તો ત્યારે એને ત્યાં જોઈ. પછી તે દી હું એની પાસે ગઈ. એને જોઈ મને મારી દીકરીની યાદ આવી ગઈ. આટલું બોલતાં માજીની આંખમાં આંસુ આવી ગયા. પછી તે આંસુ લૂછી વાત આગળ વધારતાં બોલ્યા, મીરાએ મારી સામે જોયું પણ કાંઈ બોલી નહીં. એની આંખું રોઈ રોઈને હોજી ગઈ તી. કોણ જાણે કેટલાને દીથી ખાધું નહીં હોય. મેં એને પૂછ્યું કે તું ક્યાંની છો? તો એ ખાલી એટલું બોલી, સુરત. પછી મેં પૂછ્યું કે કોઈની ભેગી આવી છો? ડોટ. તો એણે ખાલી માથું હલાવીને ના પાડી. પછી હું એને મારી ઘેરે લઈ આવી અને જમાડ્યું. એમે હું આયા એકલી જ રહું છું અને એ દી થી પછી મીરાને અહીંયા જ રાખી છે. એ હુકામ આયા આવી તી એની તો મને નથી ખબર અને એને પાછી દુઃખી ન થાય એટલે મેં એને કાંઈ પૂછ્યું નથી. મીરા આવી તો મને હથવારો થઈ ગયો. માજીની વાત સાંભળીને મિહિર થોડીવાર મૌન રહ્યો. થોડીવાર પછી તેણે પૂછ્યું, તો તમારી દીકરી અત્યારે ક્યાં છે? આ સાંભળીને માજીની આંખમાં ફરીથી આંસુ આવી ગયા. તે ઉપર આકાશ તરફ જોઈ દુઃખી મનથી ફક્ત એટલું જ બોલ્યા, એ તો હવે નથી રહી.
આ સાંભળી મિહિરને દુઃખ થયું. તેમની આવી હાલત જોઈ મિહિરે તેની દીકરી વિશે આગળ કોઈ સવાલ તો ન પૂછ્યો. તેને જોયું તો સમય ખાસ્સો વીતી ગયો હતો. મીરા હજુ આવી નહોતી. એટલામાં ડેલો ખખડવાનો અવાજ આવ્યો. માજી બોલ્યાં, લે મીરા આવી ગઈ લાગે. આટલા સમય બાદ મીરાને જોવાની મિહિરની ઉત્સુકતા સ્પષ્ટ દેખાઈ રહી હતી. ત્યાં જ સામેથી મીરાને આવતી જોઈ. મીરા હવે પહેલાં જેવી મીરા નહોતી લાગતી. હંમેશા મજાક મસ્તી કરતી રહેતી મીરા એકદમ શાંત લાગી રહી હતી. તે પહેલાં કરતાં ઘણી પાતળી થઈ ગઈ હતી. મિહિરને અંદાજો આવી જ ગયો કે એ મનમાં ને મનમાં આટલો સમય પીડાઈ રહી હશે. મીરા બોલતાં બોલતાં અંદર આવી. બા, ડેલો કેમ ખુલ્લો? હજી એ પોતાનું વાક્ય પૂરું કરે ત્યાં જ એની નજર હિંડોળા ઉપર બેસેલા મિહિર પર પડી. તેને જોઈ મીરાની આંખમાં અનાયાસે આંસુ આવી ગયા. તે કશું બોલી નહીં. બા બોલ્યાં, મીરા જો, તને મળવા સુરતથી આ છોકરો આવ્યો છે. એ કહે છે કે એ તારો કોઈ મિત્ર છે. હવે તમે બંને વાત કરો ત્યાં હું જમવાનું તૈયાર કરું છું. આટલું બોલી તે ધીમે ધીમે હાલતાં હાલતાં રસોડામાં ગયા. મીરા જાણે મિહિરને અવગણીને પોતાના રૂમ તરફ ચાલવા લાગી. મિહિરે મીરાને રોકી પણ તે ન રોકાઈ. મિહિર તેની પાછળ પાછળ તેની રૂમમાં ગયો. મીરા બારીમાંથી બહાર પહાડોને જોઈ રહી હતી અને પોતાના આંસુ રોકવાનો વ્યર્થ પ્રયત્ન કરી રહી હતી. કેમ મીરા, કેમ કોઈને કશું કહ્યા વગર ઘરેથી ભાગી આવી? અને એ પણ અહીંયા? તને ખબર છે હું સતત 2 વર્ષથી તને ગોતતો હતો. અરે મારું છોડ, ત્યાં તારી મમ્મીની રડી રડીને હાલત ખરાબ થઈ ગઈ છે અને તું એને છોડીને અહીંયા આવતી રહી. વાય મીરા વાય. કેટલાને સમયથી મનને સતત ખાતી રહેલી વાત મિહિર બોલી ગયો. મીરા હજુ પણ કશું બોલ્યા વગર ચૂપચાપ ઊભી હતી. મીરાને આમ જોઈ મિહિરને તેની ઉપર દયા પણ આવી રહી હતી અને ગુસ્સો પણ આવી રહ્યો હતો. અરે કાનિક તો બોલ, મિહિરે ફરીથી પૂછ્યું. એ હાલો હવે જમી લ્યો, પછી વાતું કરજો. બહારથી બાનો સાદ સાંભળાયો. ચલ મિહિર જમી લે, બીજી વાત પછી કરશું. આટલું બોલી મીરા બહાર જતી રહી. મિહિર પણ તેની પાછળ પાછળ ગયો. ત્રણેય જમતાં હતાં. મિહિર વારે વારે મીરા તરફ જોઈ રહ્યો હતો, પણ મીરા જાણી જોઈને તેની સામું જોવાનું ટાળતી હતી. બેટા, અહીં કોઈ કામથી આવ્યો છે કે? બાએ પૂછ્યું. હા, અહીં એક કામ છે એટલે આવ્યો છું. પછી મીરા સામું જોતા જોતા બોલ્યો, અને પછી મને યાદ આવ્યું કે મીરા પણ અહીં જ છે તો મેં કીધું લાવ મળતો જાવ. મીરા કશું બોલી નહીં, પણ બાએ કહ્યું, સારું કર્યું બેટા તું આવ્યો. એ બહાને મીરાને ય ગમશે હવે, નકર તો સાવ એકલી પડી જાય. આ ડોશી હારે તો કેટલીક વાત કરે, પણ હવે વાંધો ન લે, તારું કામ ન પૂરું થાય ત્યાં લગી આયા જ રેજે. સાચી વાતને મીરા? હા બા, મીરાએ ટૂંકમાં ઉત્તર આપ્યો. જમી પરવારીને બા તેના રૂમમાં જઈને સૂઈ ગયા. મીરા થોડું ઘણું કામ પતાવીને બહાર ફળિયામાં ઉગાડેલ ફૂલ છોડને પાણી પાવા લાગી.
મિહિર તેની પાસે આવીને ચૂપચાપ ઊભો રહ્યો. મીરાએ મિહિર તરફ જોયું. મીરાને ખૂબ દુઃખ થઈ રહ્યું હતું. તેને ખબર હતી કે મિહિર પોતાનો મિત્ર હોવા છતાં તેને કંઈ પણ જણાવ્યું ન હતું અને એટલે જ મિહિર થોડો ગુસ્સામાં છે. તું અહીં ક્યાં કામથી આવ્યો? અંતે મીરા બંને વચ્ચેનું મૌન તોડતા બોલી. તારે શું કામ છે? મિહિર થોડો ગુસ્સામાં બોલ્યો. બોલ ને હવે, મીરાએ ફરીથી પૂછ્યું. છે એક જરૂરી કામ. મારું પોતાનું કોઈક ખોવાઈ ગયું છે અને તે બહુ દુઃખી છે, એટલે હું એની મદદ કરવા આવ્યો છું. મીરા તરફ જોયા વિના મિહિર બોલ્યો. તને કેમ ખબર પડી કે હું અહીંયા છું? મીરાએ પૂછ્યું. હા, તમારા માટે તો અમે બીજા છીએ એટલે એકવાર પણ કહેવું જરૂરી ન લાગ્યું, પણ અમારા માટે તમે હંમેશા પોતાના જ રહેશો અને એટલે તમને ખૂબ ગોત્યા અને જુઓ, અત્યારે સામે જ છો. મિહિર બોલ્યો. મિહિર પ્લીઝ. મીરા હવે પોતાની સહનશીલતા ગુમાવી રહી હતી. તેને રડવું આવી રહ્યું હતું પણ મહામહેનતે તેણે રોકી રાખ્યું. મિહિરે મીરાનો હાથ પકડ્યો અને જોરથી પોતાની તરફ ખેંચીને બોલ્યો, વોટ મીરા. ડોટ. કેટલા ટાઈમથી હું તને શોધતો હતો. મીરા ક્યાં હશે, શું કરતી હશે? તેને કાંઈ થયું તો નહીં હોઈને? અને આજે તું મને મળી અને આટલું પૂછવા છતાં તારે કશું બોલવું નથી. તું જ બોલ હવે. શું હવે મીરાથી વધુ સહન થઈ શકે એમ નહોતું. 2 વર્ષથી પથ્થર બનીને જીવી રહેલી મીરા આજે પીગળી ગઈ. એક તરફ મિહિરે તેનો હાથ પકડ્યો હોવાથી દુઃખી રહ્યો હતો અને બીજી તરફ તેનો ભૂતકાળ તેની નજર સમક્ષ આવી રહ્યો હતો. મીરા રોઈ પડી. તેને જોઈ મિહિરને ભાન થયું કે તેણે ખૂબ જોરથી મીરાનો હાથ પકડ્યો હતો. તેણે તરત હાથ છોડ્યો અને મીરા ત્યાં જ બેસીને આટલા સમયથી મનમાં રહેલા પોતાના દર્દને આંસુ રૂપે બહાર કાઢવા લાગી. મિહિર પણ તેની બાજુમાં બેસી ગયો. તેણે થોડીવાર મીરાને રડવા દીધી અને પછી તેને શાંત કરી તેના માટે પાણી લઈ આવ્યો. મીરાએ પાણી પીધું. હવે મીરા થોડી સ્વસ્થ લાગતા મિહિરે કહ્યું. મીરાએ ફક્ત હમમમ કહ્યું. થોડીવારના બંનેના મૌન પછી મીરા બોલી, તારે સંભાળવું છે ને કે ત્યાં બધાને છોડીને હું અહીંયા શું કામ આવી? મિહિરે હકારમાં માથું હલાવ્યું. મીરા ભૂતકાળની યાદોમાં સરી પડી અને મિહિર તેને સાંભળવા લાગ્યો. વધુ આવતા ભાગમાં આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.